તો welcome to my Bhuresh Thakor YouTube ચેનલમાં આપનું સ્વાગત છે દોસ્તો. અને આજ તમે આ લાઈવ વિડીયો જોઈ રહ્યા છો અને લાઈવ તમે આ અવાજ પણ સાંભળી રહ્યા છો. તે અવાજ મોબાઈલનો નથી મિત્રો, આ વોઇસ માઇકનો અવાજ છે. અને આ તમને વોઇસ માઇક પણ બતાવી શકું. તો મિત્રો, આ K8 જે વોઇસ માઇકનું નામ છે અને એ પણ ખૂબ સારું આવે છે અને સારો અને મિત્રો સસ્તું આવે છે, કારણ કે આ 450 રૂપિયાનું છે, તો ખૂબ મોંઘું નહીં આવતું. અને એનું સ્ટેન્ડ પણ 250 રૂપિયાનું છે, એટલે કોઈ આપણે મોંઘું કોઈ ખરીદ્યું નથી. અને તેનો અવાજ પણ હું દૂરથી સંભળાવીશ. તો દોસ્તો, અમારી સાથે જોડાયા રહેજો. અને ચલો આપણે દૂરથી જઈએ કેટલા સુધી અવાજ માઇક ખેંચે છે વોઇસ માઇક એ પણ જોઈશું. ને અત્યારે મિત્રો 30 ફૂટની દૂર છું અને અવાજ પણ તમને સંભળાતો હશે. તો અત્યારે હું 50 ફૂટની દૂર છું અને 50 ફૂટ સુધી તો પણ અવાજ તમને જરૂર દેખાતો હશે, અવાજ સંભળાતો હશે. અને દોસ્તો, બસ સપોર્ટ કરતા રહેજો અને નવા નવા બ્લોગ પણ તમારી સાથે જરૂર અપલોડ કરતો રહીશ. તો આજ સુધી અત્યારે હું 100 ફૂટની દૂર છું અને 100 ફૂટ સુધી અત્યારે તમે અવાજ પણ સાંભળી રહ્યા છો. અને આપણે બસ 2 મિનિટનો વિડીયો બનશે, વધારે વિડીયો બનાવી નહીં શકું, કારણ કે મારે જવાનું છે પત્રિકા હાલવા. એટલે પત્રિકા હાલીને હું જરૂર વિડીયો બનાવવાનો બીજો પણ કોશિશ કરીશ. તો દોસ્તો, બસ આ અવાજ તમને આ સંભળાવવા માગતો હતો, કારણ કે વોઇસ માઇકનો અવાજ કેટલો આવે છે એ પણ તમને જરૂર સંભળાવીશું. અને ચલો અમારી સાથે જોડાયા રહેજો. કર્યો ચાલુ કર્યો. તો દોસ્તો, હવે તમને હું અમારું ઘર બતાવીશું અને પશુઓ કેટલા છે એ પણ તમને જરૂર દેખાડીશું. દેખાડો અમારા કેમેરામેન, જલ્દી ફોકસ કરો બધી અલગ. ઓલી બાદ ભાતા આ છે સંબા. આ છે અમારા પશુઓ, એ તમે જોઈ રહ્યા છો. અને બીજા પશુઓ પણ પાછલા ભાગમાં છે, એ પણ કેમેરામેન જલ્દી બતાવી શકો. અને એ પશુઓ છે અમારા મોટા ભાઈના, એ તમે લાઈવ પ્રૂફ જોઈ રહ્યા છો. એ પશુઓ છે મોટા ભાઈના. અને હજી બીજા પણ. બસ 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 બસ, બંધ કરે ભાઈ. તો દોસ્તો, આપણે આ માઇકથી અત્યારે અવાજ આ લઈ રહ્યા છીએ, અવાજ જોઈ રહ્યા છીએ મિત્રો. અને એ અવાજ આવે છે આ માઇકનો આવે છે. અને તમે જોઈ શકો છો મિત્રો, આ 400 રૂપિયા કિંમત છે. તો દોસ્તો, અત્યારે આ હું કેટલા દૂર છું એટલે તમારા અવાજ ચોખ્ખો આવે છે કે નથી આવતો અને કેટલા સુધી અવાજ આવે છે એ પણ જોઈશું. અને મિત્રો, આ છે સ્ટેન્ડ જે મોબાઈલ રાખવાનું, તે પણ 250 રૂપિયાનું આવે છે, કોઈ ખૂબ મોંઘું નહીં આવતું. અને જે મેં સસ્તું બધું ખરીદ્યું છે. અને આ તમને જોઈ શકો આપણે અવાજ કેટલા દૂર સુધી આવે છે એ પણ આપણે જોઈશું. તો દોસ્તો, અત્યારે હું 30 ફૂટની દૂર છું અને અવાજ તમે જોઈ રહ્યા છો. અને હું જેમ જેમ આગળ જતો જઈશ એમ પણ આપણે અવાજ જરૂર જોઈશું. તો મિત્રો, અત્યારે હું 50 ફૂટની દૂરી પર છું અને અવાજ તમે જોઈ શકો છો. 50 ફૂટની દૂરી પર પણ અવાજ ખૂબ સારો આવતો હશે અને હજી પણ દૂર એનાથી જવાની કોશિશ કરીશ. તો દોસ્તો, બસ અમારો વિડીયો કન્ટિન્યુ જો તમે જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. અને તમે જ્યાં જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે હું 100 ફૂટની દૂર છું અને જે અમારા પશુઓ છે પશુઓ પાસે છું. અને તબ તક મળીશું હવે આગલા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.